અડધું પડી જશે, તમને બતાવું. સાઈડમાં જો અહીં આનું ધીમે ધીમે કરતું વિઘટન થાય. જો આને હેઠું પાડી દીધું છે. જો બે વાંસ ઉપર ઊભું છે અને બાંધ્યા છે, કેવા બાંધે સાલા બે. તો હાલો ફેમિલી, કામ થાય મિત્રો, ખૂબ મજામાં છે, મજામાં તમારું સ્વાગત છે બધાનું. આજે ફરી વાર એકવાર નવા વિડીયો થશે. તો આજે આપણે 2-3 દિવસથી લગભગ આપણું એક કામ અધૂરું છે, વિડીયો પૂરું કરવાનું છે. જે જૂનું સેટઅપ છે એને આપણે હેઠું પાડવાનું છે અને નવું સેટઅપ હવે સેટલ થઈ ગયું છે, એટલે એમાં અંદર કબૂતરને આપણે ધીમે ધીમે સેટલ કરવાના છે. એટલે જે જૂનું આપણું સેટઅપ છે એને આપણે પાડવાનું છે. એટલે આપણે એક બે દિવસથી વાટ જોતા પાડવાનું, પણ કાંઈ ટાઈમ નહોતો મળતો, એટલે આપણે આજે ટાઈમ નહોતો મળતો અને પછી હાજ પડી જાય. હાજના પછી પાછા કબૂતરો નકર આવે નહીં. હાજનું પડ્યું હોય તો પછી હવાય ન થાય, નવા સેટઅપમાં તો હવાય ન હોય, એટલે પછી એને ક્યાં બેસવું એમ થાય, એટલે કદાચ એને થોડી ઘણી દિક્કત આવે. એટલે આપણે હાલનો ટાઈમ હોય એવા નહોતા પાડતા. એટલે આજે અત્યારે સવારના ટાઈમમાં લીધું છે. તો આપણે સૌથી પહેલાં હજી સેટઅપ પાડવાનું છે, એટલે પછી ઓટોમેટિક ઓલામાં કબૂતર ધીમે ધીમે આખા દિવસમાં તો કદાચ વ્યા જાય એમ. ઓલું હાનનું પાડ્યું તો પાછા કબૂતરના જાય નહીં, એટલે એમ હાનનું પાડ્યું તો થાય ટાઈમ એટલો બધો કાંઈ હોય નહીં, ઘડીકમાં અંધાર થઈ જાય, પછી જાય ત્યાં જગ્યાએ એને કંઈ જડે નહીં. એટલે આખો દિવસ અત્યારે સવારમાં પાડીએ એટલે આખા દિવસમાં જગ્યા ગોતી લે હો નહીં, પછી હવે થઈ જાય એમને બેસવા માટે. તો નકર હાન ના પાડીએ એમાં હવે થાય નહીં, એટલે પછી આપણે અત્યારે પાડવાનું રાખ્યું છે સવારમાં. તો અત્યારે આપણે હમણાં પાડવાનું છે. બાકી જૂનું એક સેટઅપ છે બાજુમાં, જે ડબ્બા આપણે ચાર નાખેલ છે એને આપણે સાઈડમાં લેવાનું છે. આપણું જે જૂનું સેટઅપ છે પહેલાંનું ન્યા એને લેવાનું છે, એટલે એવી રીતના કંઈક સેટલ કરવાનું છે. પછી ત્યાંથી આપણે નવા સેટઅપ ઉપર એક લાકડી આડી બાંધવાની છે, એટલે એના ઉપર પછી કબૂતર બેસી શકે એમ. આમાં જે જૂનામાં છે એવી રીતે તો બેસવા માટે પણ થોડી ઘણી વ્યવસ્થા થઈ જાય. નવા સેટઅપમાં તો કાલે એક ઈંડા ટ્રાન્સફર કર્યા છે, એવડો વિડીયો જોયો ન જોઈ લેજો, આપણી ચેનલ ઉપર છે, કાલનો મૂકેલો. અને ડબ્બાવાળું સેટઅપ છે, ચાર ડબ્બા છે, એમાં આપણે બચ્ચા છે કબૂતરને, એ પણ આપણે જોશું આજે કેવડા છે. અને એક ઈંડું ડેમેજ હતું, એવડું ઉજવ્યું છે કે નહીં એ પણ આપણે જોવાનું છે. તો હાલો ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો યાર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક કરી નાખો. તો હાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો આના પાડું થોડુંક આપણે મુશ્કેલ છે, એટલે વજન આમાં ફૂલ છે, એટલે થોડી ઘણી દિક્કત આપણે રહેવાની છે. એટલે હવે સૌથી પહેલાં આપણે વાળા બાંધેલા છે, એવી રીતના ઈવડે છોડવાના છે. જો આવા નીચે બાંધેલા છે સપોર્ટ માટે, ઈવડે છોડી નાખી. જો આવી રીતના છે આવડે, આવી રીતના ઊંચું થઈ જાય ને એટલે છૂટી ત્યાં સુધી છૂટશે નહીં. સારે કરથી પહેલાં આને છૂટું કરવું પડશે. ઈંડાને એવું છે પહેલાં પછી આપણે લઈ લેવાનું. એક જંગલી બેઠું છે એના ઈંડા છે આમાં. જો આમાં એક બચ્ચું છે, આમાં ઈંડા છે. તો હાલો ફટાફટ હું વાળાને એવું છોડ નાખી, પછી આપણે પાછા મળીએ. આપણે આવી જશે બીજી સાઈડ. તો આ સાઈડ જો આમાં એકમાં ઈંડું છે મૂકી દીધેલું છે, એક વ્હાઈટ ને જંગલીનો જોટો છે એનું ઈંડું છે, અને આમાં પણ ઈંડા છે. જો તો આના સાથે આપણે તો સેટલ કરવા પડશે. અને આવડું ઈંડું પીડ્યું છે, કેદુનું પીડ્યું છે, ખરાબ છે એવું લાગે છે. જો સાઈડમાં પીડ્યું છે કે આદુનું છે કોને ખબર, ખરાબ થઈ ગયેલું છે. જો ખરાબ છે કે આદુનું પીડ્યું છે, સારું છે નહીં, કંઈક સાઈડમાં પીડ્યું છે. અહીંયા જો બે ઈંડા તો એના પીડા છે. તો મિત્રો અહીંયા જો કેવું થઈ ગયું છે, આવડવા વાહડા દેખાઈ ગયા. જો હંધી લાઈન હતી તે ગાયબ થઈ ગઈ એટલામાંથી. ગાયબ તો જો કે મેં જ કરી નાખી છે, કારક કારક હું તોડતો જાઉં કે એટલે થઈ જાય. મિત્રો તો આ બે ઈંડા છે, આપણે કાઢી લઈ બહાર. પહેલાં મને એવું લાગ્યું હવે એટલે અને ઈંડાને તો એક સાઈડમાં મૂકી દેવાનો ટાઈમ આવી જશે હવે. અને અલગ અલગ આપણે રાખીએ. આવડું એક અલગ છે, જો ત્રણ ઈંડા લીધા. ઓલી બાજુ પણ એ છે એક બે. તો મિત્રો આમાં જંગલી બેઠું છે, એનો પણ આપણે ઈંડું એક લઈ લેવાનું છે. ચાલો અઘરું ચાલો હેઠળ નીકળીને બીજું બોલો. તો એક ઈંડું છે આમાં લઈ લઈએ આપણે ફટાફટ. જો તાજું ઈંડું છે કાલનું. બાકી આમાં છે ઈંડા, એક જ છે આમાંથી. આમાં બચ્ચું છે, એવડી પણ લઈ લઈ. મિત્રો આમાંથી તો પણ એક ઈંડું લઈ લીધું છે. તો આમાં પણ એક ઈંડું છે. આવડું આ પણ ફૂટી ગયેલું એવું લાગે છે. તો કેવું થઈ ગયું છે. બાકી આમાં બેઠા છે Kabutar બે અને બચ્ચું પણ છે એક. કબૂતરને પહેલાં આપણે ઉડાડી દઈએ અને એને ઉડાડી દઈએ. તો હમણાં ગયું, બીજાને લઈ લઈએ. બે કબૂતરને ઉડાડી દીધા છે, આપણે બચ્ચું લઈ લઈએ. બચ્ચું તો જંગલી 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 છે. આવું હાવ જો જંગલીનું બચ્ચું છે આ, કાળું કાળું એકદમ કેવું લાગે છે. તો પણ બાંધ્યા છે, કેવા બાંધે સાલા બે તો ગયું એમાંથી એક. તો મિત્રો આપણે વાળા હતા છોડી નાખ્યા છે, તો આને ઉતારવાનું છે આપણે. તો મિત્રો આપણું સેટઅપ છે અડધું પડી જશે, તમને બતાવું કઈ રીતનું છે. આમાં જો બે વાંસ પણ આપણે કાઢી લીધા છે, એટલે આવી રીતના કંઈક લુક આવે છે. તો આ બાજુથી જો બે વાંસ ઉપર ઊભું છે.
તો હાલો બાકીના બે છે એને પણ આપણે ઉતારી ધીમે ધીમે. તો મિત્રો જો આને હેઠું પાડી દીધું છે, આવી રીતના કંઈક છે અંદર જો. તો આને આપણે હવે સાઈડમાં કંઈક મૂકવાનું છે આપણે. અહીંથી તો સાફ કરી નાખ્યું તો જો ફૂટા ને એવું આડો એક રહ્યું છે. હવે ઓલી બાજુ આપણે જોઈએ કંઈક નવીન હોય તો. આમાં પણ થોડોક માળો ભેગો કરેલો છે, જો જંગલીના કામમાં હોય હળિયું ને એવું સુધી આવી રીતનું છે જુઓ. તો મિત્રો આવડી હતી આપણી બેઠક વ્યવસ્થા જે ગોઠવેલી હતી એવડી છે. જો સાઈડમાં આપણે જે બાંધેલું હતું એવડી છે. આને આપણે એવું લાગે તો આમ તક આપણે સેટલ કરીશું, આને અત્યારે મૂકી દઈએ, પછી ધીમે ધીમે વાંધો કરીશું. તો મિત્રો આને આપણે સાઈડમાં થોડોક મૂકી, કારણ કે અહીંથી તો વાંધો સાફ થઈ જશે એટલે સાઈડમાં લેતો જઈએ આને. તો મિત્રો આપણે આને ધીમે ધીમે વિઘટન થવા માટે મૂકી દીધું છે સાઈડમાં. જો અહીં આનું ધીમે ધીમે કરતું વિઘટન થાય. એકનું વિઘટન થઈ જશે, તમને હું બતાવી દઉં. એનું જો અહીંયા છે પીડ્યું છે, આનું વિઘટન થઈ જશે. હા, આપણે એની જેવું જ હતું. જો અહીંયા છે એ જો આ વિઘટન થઈ ગયું, વિઘટિત ખોખો છે. આ મોટો જબર હતું, લગભગ એટલું ઊંચું હતું એટલું ત્યાંનું વિઘટન થઈ ગયું ધીમે ધીમે. આને જોઈ જો આ મૂક્યું છે આપણે સાઈડમાં. તો હવે આપણે ઓલું સેટઅપ છે એ થોડુંક આ બાજુ લેવાનું છે, એ પણ પછી રાખી. અત્યારમાં આવડો ખેંચી નાખ્યું છે એટલે અત્યારમાં થોડુંક કામ બામ છે એ પૂરું કરી દે, પછી આપણે ઓલું સેટઅપ લઈ અને આપણે થોડુંક સાઈડમાં લેવાનું છે. આપણે જે બે છે એ નજીક થઈ જશે અત્યારે, એટલે એકને આપણે થોડુંક સાઈડમાં લેવું છે. આવડો જે હતું એ જગ્યાએ આપણે પાછું ઓલું નાખવાનું છે, ડબ્બા છે કુતાડેલા છે, એવડું થોડુંક આ બાજુ લઈ લઈએ આવડું હતું ના, એટલે બે ઓલા બે સેટઅપ જે નજીક આવી જશે એ બે દૂર દૂર થઈ જાય થોડાક, એટલે થોડોક આમ સારું લાગે. બે નજીક સારે ન લાગે અને થોડોક બીક પણ લાગે એને, એટલે દૂર હોય તો બે ખારું પડે, એટલે બે દૂર લઈ લેવાનું, એની ઉપર આપણે બાંધવાની છે લાકડી. તો એ ધીમે ધીમે કામ શરૂ કરી. તો હાલો આપણે એ બાજુ જઈએ પાછા પહેલાં. તો મિત્રો Kabutar ધીમે ધીમે આવવા માંડ્યા છીએ.
કીધું આવે જોઈ લે, તું જોઈ લે એમ.
તો મિત્રો, આમાં તો કાલના આપણે કબૂતર છે પૂરેલા, ઈંડા ને એવું બધું પીડ્યું સાઈડમાં, પણ કાંઈ બેસતા છે નહીં અને ખોલીને જ છે. તો પાછા કદાચ આવે તો ઓલું સેટઅપ હવે આપણે હેઠું ઉતારી લીધું છે, કદાચ આવે તો ઉતારી લઈએ અને ઉતારી ખોલીને જ છીએ. ખોલી નાખ્યું છે. જો હવે લાકડી હોય ને તો અહીં નાખી દીધું, પણ હવે કબૂતર વીજ્યું છે બહાર. જો એક બેઠું છે અને આવી રીતના કંઈક કરી દીધું છે પાછું બેસવા માટે, અને થોડીક સરળતા પડે આવે તો એમ. એક બીજું છે ઉપર આવી દીધું જો. તો મિત્રો, આમાં જોઈ લઈએ આપણે કેટલાક બચ્ચા થયા છે એમ. એક મને ઈંડું થોડુંક ફોલ્ટવાળું લાગતું એટલે જોઈ જોઈ. એક જ થયું છે એવું મને લાગ્યું છે, દેખાતું નથી. હવે કબૂતર બહુ ડેન્જર છે. એક ઈંડું મને લાગે ફેલ થઈ ગયું આવડે. ચાલો જો એક બચ્ચું થઈ જશે બાકી જો. તો મિત્રો, પડી જશે હા અને આપણે થોડોક નાનો ફંક્શન અટેન્ડ કર્યો છે આજે, એટલે થોડોક આજે વાર લાગી જશે વિડીયો શૂટ કરવામાં. તો અત્યારે હાજ પડી જશે અને થોડો ઘણો કામકાજ હતું એટલે આપણે થોડોક નાનો ફંક્શન જેવું હતું એટલે અત્યારે આપણે વિડીયો ઉતારીશું. બાકી આપણે સવારે સેટઅપ હતું, અહીંથી એક નીચે પાડી દીધું છે અને બાકી બીજું છે તો આવડા. મિત્રો, અત્યારે તો કબૂતર બધા ઉપર બેસી જશે નવા સેટઅપમાં. કેટલા બધા બેઠા છે અંદર ઉપર બેસી જશે. અંદર તો લગભગ 2-3 હોય તો કદાચ, બાકી અંદર ઉપર બેઠા છે. તો હવે કાલથી લગભગ માળા બાળા સુધી ગોતી લે હું નહીં શીખે. આજ તો ઉપર બેઠા છે. તો મિત્રો, આપણે અંદર કબૂતર આવી જશે ઉપર અને થોડું ઘણું આપણે સેન્સ એમાં કરવાનું છે કે જે આપણે લગાડે છે એમ પાછળ પણ એક લાઈન કર્યું છે એમ કહે છે, તો એ કાલ પમદીમાં આપણે કરશું. તો આજના વિડીયોમાં એટલું રાખશું. તો કાલે મળશું ફરી વાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો મિત્રો પહેલી વાર વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરવાનું પોતાની ચેનલને અને એક લાઇક કરી દેજો. તો હાલો મળશું કાલે નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય.